સેલ્ફ ડિફેન્સ અને વિવિધ માર્શલ આર્ટ ક્ષેત્રે વિશ્વ વિક્રમ કરી પોરબંદરને કેતન કોટિયાએ ખ્યાતિ અપાવી છે, ત્યારે તેનું કેન્દ્રીય મંત્રી અને કેબિનેટ મંત્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ પોરબંદરથી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી, સ્પોર્ટ્સ મિનિસ્ટર અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા તેમજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે પોરબંદરના યોગ, ફિટનેસ, કરાટે, ટેકવોન્ડો, પેન્ચેક સિલાટ અને થાઈ બોક્સિંગ જેવી વિવિધ પ્રવૃત્તિઓને વેગ આપી તેના પ્રચાર અને પ્રસારમાં સંલગ્ન રહી સતત 25 વર્ષથી પણ વધારે વર્ષોથી કાર્યરત અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના ફાઉન્ડર કેતન કોટિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ India Star World Record, Woman World Record અને યુએસએ વર્લ્ડ રેકોર્ડમાં સેલ્ફ ડિફેન્સની પ્રવૃત્તિઓના વિક્રમ સર્જી મહત્વની નોંધનીય સ્થાન અપાવ્યું છે, જે માટે તેમની વિશેષ નોંધ લઈ દેશના રમતગમત મંત્રી, પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા અને રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમત જગતના વિશ્વ ફલક પર ભારત દેશને ગર્વ અપાવનાર ઓલિમ્પિક મેડલના વિજેતા અમન શેરાવત, વર્લ્ડ ચેમ્પિયન સુજીત કલકર, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પોરબંદરના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, સ્પોર્ટ્સ બાઇકર અને સુદામા ડેરીના ચેરમેન ડોક્ટર આકાશભાઈ રાજસાખા, જિલ્લા કલેક્ટર SD Dhanani, વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરા, સામાજિક, શૈક્ષણિક સંસ્થાના આગેવાનો, મહાનુભાવો અને હજારો રમત પ્રેમીઓ, ખેલાડીઓની ખાસ અને પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં આ સન્માન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.